નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, આજથી તમામ પેન્શનો માટે પેન્શન સંબંધિત ફરિયાદોને લઈને સરકારે સિસ્ટમમાં કર્યો મોટો સુધારો. પેન્શન માટે ખાસ જાણી લેજો મિત્રો, તમારા માટે આજનો તારીખ 1/1/2026નો લેટેસ્ટ અપડેટ છે કે જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube channel પર તમે મળતી રહેશે માહિતી. તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો પેન્શન માટે કેટલી જે ફરિયાદો છે, કેટલી તેમાં તકલીફ પડે છે, તકલીફને દૂર કરવા માટે સરકારશ્રી લીધો મહત્વપૂર્ણ નિર્ણય. સૌપ્રથમ વાત કરીશું, આ વર્ષે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO સાથે સંકળાયેલા લાખો કર્મચારી અને પેન્શનને ઘણા મોટા ફેરફાર લાવ્યું છે. વધતી જતી ફુગાવાની લાંબી પ્રક્રિયા અને પેન્શન સંબંધિત ફરિયાદોને ધ્યાનમાં રાખીને સરકારે અને EPFOએ પેન્શન સિસ્ટમમાં નોંધપાત્ર સુધારો કર્યો છે. આ નવા નિયમોનો ઉદ્દેશ્ય પેન્શન પ્રક્રિયાને સરળ બનાવવા, વિલંબ દૂર કરવા અને દરેક પેન્શનને સમયસર તેમનો હક મળે તે સુનિશ્ચિત કરવાનો છે. જે લોકો લાંબા સમયથી દસ્તાવેજીકરણ, તકનીકી સમસ્યાઓ અથવા કડક નિયમોને કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તેમને હવે નોંધપાત્ર રાહત મળવાની તૈયારી છે મિત્રો. તો મિત્રો, EPFO અને સરકારશ્રી દ્વારા એક મહત્વપૂર્ણ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. જે તકલીફ પડે છે EPFOના પેન્શન ધારકોને, તે જે તકલીફ પડે છે તેમને દૂર કરવામાં એક નવો માર્ગ ખોલ્યો છે મિત્રો. ત્યારબાદ શું છે માહિતીમાં? પેન્શન 36 મહિનાના નિયમો છૂટછાટનો લાભ મળશે. પહેલાં EPFO પાસે પેન્શન અથવા રેકોર્ડ સુધારા બાબતે 36 મહિનાની કડક સમયમર્યાદા હતી. જો આ સમયગાળા દરમિયાન ભૂલ સુધારી ન હોય તો દાવો નકારી કાઢવામાં આવતો હતો. આનાથી ખાસ કરીને વૃદ્ધ પેન્શન અસર થતી હતી. આ નવા નિયમ હેઠળ આ કડક સમયમર્યાદા મોટાભાગે દૂર કરવામાં આવી છે. હવે વિલંબિત દાવોને પણ સ્વીકારવામાં આવશે અને સમય હવે રેકોર્ડ સુધારા માટે અવરોધ રહેશે નહીં. લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 7,500 કરવાનો નિર્ણય. EPFO સંબંધિત સૌથી મહત્વપૂર્ણ ફેરફાર લઘુત્તમ પેન્શન રકમ છે. EPS 95 યોજના હેઠળ લઘુત્તમ પેન્શન વધારી રૂપિયા 7,000 પ્રતિ માસ કરવામાં આવ્યું છે. અગાઉ આ રકમ માત્ર 1,000 હતી, જે ફુગાવાના સમયે અત્યંત ઓછી હતી. આ નિર્ણય ઓછા પગારવાળા કર્મચારી અને વૃદ્ધ પેન્શન નાણાકીય સુરક્ષા પૂરી પાડશે, જેનાથી તેમને દૈનિક જરૂરિયાતો પૂરી કરવાનું સરળ બનશે મિત્રો.
પેન્શન દાવામાં નિકાલમાં 15 દિવસ થશે. પહેલાં પેન્શન દાવાની પ્રક્રિયા કરવામાં ઘણા મહિના લાગતા હતા. હવે સમગ્ર પ્રક્રિયા ડિજિટલાઇઝેશન કરવામાં આવી છે. આ નવી સિસ્ટમ હેઠળ 15 દિવસમાં પેન્શન દાવો નિકાલ કરવાનો લક્ષ્યાંક છે અને ઓનલાઈન ચકાસણી અને ડિજિટલ ટ્રાન્સફર પેન્શનની ઓફિસમાં જવાની જરૂરિયાત દૂર કરશે મિત્રો. બેરોજગારી સ્થિતિમાં ઈપીએફ ઉપાડવા સરળ બનશે. નોકરી ગુમાવી સ્થિતિમાં કર્મચારીઓ હવે તાત્કાલિક રાહત મળશે. નવા નિયમ અનુસાર કર્મચારી બેરોજગાર થયા પછી તેમને ઈપીએફ ખાતામાં બેલેન્સમાંથી 75% રકમ તાત્કાલિક ઉપાડી શકશે અને બાકીની રકમ એક વર્ષ પછી ઉપાડી શકશે. આ નાણાકીય કટોકટીના સમયમાં કર્મચારી નોંધપાત્ર સહાય પૂરી પાડશે મિત્રો. કેન્દ્રીયકૃત પેન્શન ચૂકવણી પ્રણાલી લાગુ. મોડી પેન્શન ચૂકવણી સમસ્યા ઉકેલવા માટે કેન્દ્રીયકૃત પેન્શન ચૂકવણી પ્રક્રિયા લાગુ કરવામાં આવી છે. બેંકિંગ શાખામાં ફેરફાર અથવા તકનીકી સમસ્યાને કારણે પેન્શન ચૂકવણી હવે વિલંબ થવાની શક્યતા ઓછી થશે અને ચૂકવણી નિયમિત થતી રહેશે મિત્રો. અંતમાં વાત કરી લઈએ, તમારે તમારા કેવાયસીને અપડેટ રાખવું જોઈએ. ઈપીએફઓ દ્વારા ખાસ સ્પષ્ટતા કરી છે. આ બધા લાભો મેળવવા માટે તમારે એ કેવાયસી અપડેટ કરવું ફરજિયાત છે. ખોટા આધાર, બેંક ખાતું, અન્ય વિગતો પેન્શન ચૂકવણી વિલંબનું કારણ બની શકે છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.